નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે વીસ જાન્યુઆરીએ માર્કેટ ખુલ્યું હતું શનિવારના દિવસે, તેવી જ રીતે ફરી એકવાર માર્કેટ શનિવારના દિવસે આપણને બજારમાં ખુલતું જોવા મળશે. અને આ ક્યારે ખુલવાનું છે, એની તારીખ કઈ છે, એનું ટાઈમિંગ કયું છે, એ પણ આપણે ડિટેલમાં માહિતી જોઈશું. સાથે સાથે કયા શેરોમાં લેવેચ થશે એના વિશે પણ આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, નેશનલ સ્ટોક એક્સચેન્જ ફરી એકવાર બે માર્ચે સ્પેશિયલ ટ્રેડિંગ સેશનનું આયોજન કરી રહ્યું છે. આ સમયગાળા દરમિયાન N S E નો સમગ્ર વ્યવસાય એક દિવસ માટે ડિઝાસ્ટર રિકવરી સાઇટ પર સ્વિચ કરવામાં આવશે. આ પગલાનો ઉદ્દેશ્ય ટેકનિકલ ખામીને કારણે પ્રાથમિક સાઇટ ક્રેશ થઈ જાય તો પણ ટ્રેડિંગની સાતત્ય અનુસુ સુનિશ્ચિત કરવાનું છે. અગાઉ B S E અને N S E આ જ હેતુઓ માટે વીસ જાન્યુઆરી શનિવારના રોજ એક વિશેષ ટ્રેડિંગ સેશનનું આયોજન કર્યું હતું, પરંતુ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિનું મંદિર ઉદ્ઘાટનને કારણે વીસ જાન્યુઆરીએ સંપૂર્ણ ટ્રેડિંગ સત્ર રાખવામાં આવ્યું હતું. એટલે કે સ્પેશિયલ ટ્રેડિંગ નહીં, પૂરેપૂરું ટ્રેડિંગ સેશન કરી દેવામાં આવ્યું હતું. તેના બદલામાં બાવીસ જાન્યુઆરીએ શેર બજારો બંધ રહ્યા હતા. આ બે માર્ચના સત્ર અંગે N S E જણાવ્યું હતું કે ટ્રેડિંગ સત્ર ઇક્વિટી અને ઇક્વિટી ડેરિવેટિવ્સ બંને સેગમેન્ટમાં રહેશે. એટલે કે બે માર્ચે જે શનિવારે ઓપન થવાનું છે એમાં ટ્રેડિંગ સત્ર ઇક્વિટી અને ઇક્વિટી ડેરિવેટિવ્સ માટે રહેવાનું છે. પછી ટાઈમિંગ વિશે વાત કરીએ તો આ રીતે થશે ટ્રેડિંગ. આ સત્ર બે તબક્કામાં હશે. પ્રથમ વિશે લાઈવ સત્ર પિસ્તાલીસ મિનિટનું રહેશે, જે સવારે નવ પંદર વાગે શરૂ થશે. બીજું વિશેષ સત્ર સવારે અગિયાર ત્રીસ વાગે શરૂ થશે અને બપોરે બાર ત્રીસ વાગે સમાપ્ત થશે. એટલે કે આ શનિવારે જે માર્કેટ ઓપન થવાનું છે એની ટાઈમિંગ છે. પ્રથમ સત્ર માટે પ્રી ઓપન સેશન સવારે નવ વાગે શરૂ થશે અને સવારે નવ નવ વાગે ને આઠ મિનિટે બંધ થશે. બીજા સત્ર માટે પ્રી ઓપન સેશનની શરૂઆતનો સમય સવારે અગિયાર ને અગિયાર વાગે પંદર મિનિટનો છે અને જે બંધ થશે અગિયાર વાગે ને ત્રેવીસ મિનિટે. એવું પણ કહેવામાં આવે છે કે બે માર્ચના દિવસે વિશેષ ટ્રેડિંગ સત્ર દરમિયાન તમામ ફ્યુચર કોન્ટ્રાક્ટ પાંચ ટકાની ઓપરેટિંગ રેન્જમાં વધઘટ થઈ શકશે. ફ્યુચર ઓપ્શન સેગમેન્ટમાં સિક્યોરિટીઝની અપર અને લોઅર સર્કિટ મર્યાદા પાંચ ટકા હશે, જ્યારે બે ટકાની મર્યાદા ધરાવતી સિક્યોરિટીઝ તેમની હાલની બે ટકા સર્કિટ મર્યાદા જ જાળવી રાખશે. એટલે કે જે વિશેષ સત્ર ઓપન થવાનું છે એમાં પાંચ ટકાની જ સર્કિટ લિમિટ રહેવાની છે. આ માપ વધુ પડતી વધઘટને અટકાવવા માટે છે અને ડ્રીલ દરમિયાન બજારની સ્થિરતા જાળવી રાખે એના માટે. બે માર્ચે સેટલમેન્ટ હોલિડેના કારણે એક માર્ચે ઇક્વિટી માર્કેટમાં કરવામાં આવેલી ખરીદી સોમવાર ચાર માર્ચના રોજ જ સેટલ થશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે જે ફરી એકવાર શનિવારે માર્કેટ ઓપન થઈ રહ્યું છે એના વિશે, જે બે માર્ચે ઓપન થવાનું છે અને એના ટાઈમિંગ વિશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી દબાવવાનું જરા પણ ના ભૂલતા.